હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડુંગળીનું શાક, જે પાંચ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ઘરે શાકભાજી પૂરું થઈ ગયું હોય ત્યારે તમે એકવાર આ રીતે ડુંગળીનું શાક જરૂર બનાવજો, શાક ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ડુંગળીનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી લેશું, તો ડુંગળીને કટ કરી લેશું. શાક બનાવવા માટે આપણે તેલ લેવાનું છે અને શાકને વઘારવા માટે વન ટીસ્પૂન રાઈ જીરું લેશું. સૂકું લસણ લીધું છે તો સૂકા લસણને ઝીણું કટ કરી લેશું. અડધા ભાગનું ટમેટું લીધું છે તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેશું અને રેગ્યુલર મસાલા લીધા છે. વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હિંગ અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. ડુંગળીનું શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે રાઈ જીરું રાખ્યા હતા તે નાખશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે લસણ રાખ્યું હતું કટ કરીને તે સૂકું લસણ નાખશું. વઘારમાં લસણ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે ડુંગળી કટ કરીને રાખી છે તે ડુંગળી નાખશું અને જે ટમેટું કટ કરીને રાખ્યું છે તે ટમેટું નાખશું. ડુંગળી અને ટમેટાને સારી રીતે મિક્સ કરી દેશું. તો બે મિનિટ સુધી ડુંગળીને સાતડી લેશું. બે મિનિટ સુધી ડુંગળીને તમે હલાવતા રહેશો તો ડુંગળી છે તે આ રીતે છૂટી છૂટી થઈ જશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. જો લીલું મરચું નાખો તો લાલ મરચું પાવડર નાખવાની જરૂર નથી. રેગ્યુલર મસાલાને ડુંગળીમાં સારી રીતે મિક્સ કરી દેશું. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો બે ટેબલ સ્પૂન આપણે પાણી નાખશું. પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી નાખશો તો લાલ મરચું પાવડર છે તે બરશે નહીં, એટલે પાણી નાખવું જરૂરી છે અને ડુંગળી પણ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો ત્રણ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું એટલે ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. પેનને ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે ખોલી અને જોઈ લેશું. તો શાક બની ગયું છે. ઉપરથી લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગેસને પણ બંધ કરી દઈશું. તો ઘરે શાકભાજી પૂરું થઈ ગયું હોય ત્યારે તમે પણ એકવાર આ રીતે ડુંગળીનું શાક જરૂર ટ્રાય કરજો. શાક પાંચ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો શાક ટેસ્ટમાં ટેસ્ટી લાગશે.
આ શાકને તમારે ટિફિનમાં લઈ જવું હોય છે તો શાક પાંચ મિનિટમાં બની પણ જશે અને ટિફિનમાં ઢોરાશે પણ નહીં. તમે પણ એકવાર આ રીતે ડુંગળીનું શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.